નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં બ્રહ્મ ક્ષત્રિય જ્ઞાતિના સ્વજનો, વડીલો, બહેનો, ભાઈઓ અને બ્રહ્મ ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ યુવાન દ્વારા ભાભર ખત્રી સમાજની વાડીથી પગપાળા સંઘ દેવ કાપડી મુકામે જશે. દેવ કાપડી મુકામે આ સંઘ 12 વર્ષથી આ રીતે કારતક સુદ સાતમને જલારામ જયંતિના દિવસે બ્રહ્મ ક્ષત્રિય સમાજનો 12 વર્ષથી ચાલતો પગપાળા સંઘ કારતક સુદને સાતમના દિવસથી પગપાળા સંઘ ભાભરમાં ચાલે છે. મોટી સંખ્યામાં બ્રહ્મ સમાજ જ્ઞાતિના સભ્યો આમ સંઘમાં જોડાઈને દેવકાપડી મુકામે ભોજન પ્રસાદ લેશે. Reporter Yogesh Joshi, ABHI CRIME NEWS, Bhabhar.
આજ માત કી જય. ભાભર બ્રહ્મ ક્ષત્રિય સમાજ દ્વારા આજે આ 12મો પગપાળા દેવ કાપડી સંઘ જઈ રહ્યો છે. આજના પવિત્ર દિવસે, જલારામ જયંતિના દિવસે અમે 12 વર્ષથી પગપાળા દેવ કાપડી સંઘ લઈ જઈએ છીએ અને બહુ ઉત્સાહપૂર્વક અને હર્ષોલ્લાસ સાથે માતાજીના જય જયકાર કરતા કરતા ભાભર બ્રહ્મક્ષત્રિય સમાજ અને સમાજ બંધુઓ આજુબાજુમાંથી દૂર દૂરથી આવે છે, પોતાની શ્રદ્ધા લઈને આવે છે અને અમે આ રીતે સંઘ વર્ષોથી, છેલ્લા 12 વર્ષથી લઈ જઈએ છીએ અને મા હિંગળાજ અમને આશીર્વાદ આપશે તો અમે વર્ષોના વર્ષો સુધી આ સંઘ અમે લઈ જશું એવી માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ. બોલો મા હિંગળાજ કી જય.